રાજુલા વિધાનસભાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ખેડૂતોની જમીન સિમેન્ટ કંપનીઓ દ્વારા ઘણા સમયથી લઈ લેવાની વાત હતી એ સંદર્ભે ગઈકાલે બાબરકોટના સરપંચશ્રી સહિત ઘણા બધા ખેડૂતોના આગેવાનો મારા કાર્યાલયે પધાર્યા હતા ચોક્કસ પ્રમાણે એની આંખમાંથી ત્યાં પડવાનું જ બાકી હતું અને એનું કહેવાનું હતું કે ભૂતકાળની અંદર નવા કાયદા મુજબ જે રીતે ખેડૂતોને વળતર મળવું જોઈએ એ વળતર કંપનીઓ આપતી નથી રજૂઆત અસંખ્યવાર કરી છે ભૂતકાળમાં પણ છતાં પણ આપતી નથી અને ખેડૂતો પાસેથી જમીન ખાલી કરાવવા માટે સતત કંપનીઓ દ્વારા પ્રશાસનને હાથો બનાવી ખોટા કેસો કરી અને હેરાન કરી રહી છે ત્યારે મેં પણ થોડું જાણ્યું હતું ભૂતકાળમાં પણ આ બાબતે માની મુખ્યમંત્રીશ્રી પાસે પણ એક બે વખત મારે જવાનું થયું હતું અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ રજૂઆત કર્યા પછી થોડી શાંતિ રહી હતી પણ ફરી વખત કંપનીઓએ આ મુદ્દો શરૂ કર્યો ત્યારે માનનીય જિલ્લા કલેક્ટરશ્રી સાહેબનો સમય લીધો હતો અને વિનંતી કરી હતી કે ખેડૂતોને સાંભળો અમને સાંભળો એમ પણ ખેડૂતોને સાંભળો એ સંદર્ભે આજે જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા માન્ય કલેક્ટરશ્રીએ ખૂબ સારો ભાવ આપ્યો છે અને બહુ સ્પષ્ટ રીતે ખેડૂતના આગેવાનોને ગામના સરપંચશ્રીને એમને કહ્યું છે કે આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે

અને અલ્ટ્રાટેક સિમેન્ટનું બીજું યુનિટ એટલે કે ગુજરાત સિમેન્ટ વર્કર્સ આ બંને કંપનીઓ બાબરકોટ ગામે કાર્યરત છે અને આ બંને કંપનીનું માઇનિંગ છે એ બાબરકોટ ગામે આવેલું છે વર્ષો પહેલાં જ્યારે આ બંને કંપનીઓ આવી ત્યારે લોકોને વોળવી પોસ લાવીને ખૂબ જ સસ્તા ભાવે આઠ દસ હજારના ભાવથી જમીનો ખરીદી લેવામાં આવી હતી અને ત્યારે કહેવામાં આવ્યું હતું કે જ્યારે અમારે આ જમીન માઇનિંગ માટે જરૂર પડશે ત્યારે અમે જે ભવિષ્યના ભાવ છે એ આપશું પરંતુ હાલમાં વર્તમાન સમયમાં કંપની દ્વારા ખેડૂતોને એન્કાઉન્ટર પ્રકારે દબાણ કરી પોલીસ સાથે રાખીને ગામના ખેડૂતોને જમીનો છે છે એ પાડવામાં આવે અને લેટ ગ્રેબિંગ જેવા કેસો કરી અને લોકોને ડરાવી ધમકાવી અને પોલીસ કેસો કરવામાં આવે છે એ બાબતે અમે આજે માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને માન્ય મુખ્યમંત્રી સાહેબ અને ગૃહમંત્રી સાહેબ અને મહેસૂલ વિભાગમાં કલેક્ટર સાહે આવતીકાલે જે કાંઈ ગામમાં પ્રશ્નો ઇસ્યુ ઊભા થાય છે એના તમામના આધાર પુરાવા સાથે લઈ અને મુલાકાત લેવાનું કહ્યું છે